નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, ઘણા દર્દીઓને જે અમે સ્લીપ ડિસ્ક માટે ઇન્જેક્શન આપીએ છીએ, કમરમાં જે ઇન્જેક્શન આપીએ છીએ, તેના બાબતે ખૂબ જ કોમન સવાલો હોય છે. તેમાંના બે સૌથી મોટા સવાલો, સૌથી પહેલું તો આ ઇન્જેક્શનનું ઉદ્દેશ્ય શું હોય છે, આ શેના માટે આપવામાં આવે છે, અને બીજું કે આ ઇન્જેક્શનની ઇફેક્ટ કેટલા વખત સુધી રહે. સૌથી પહેલું તો દોસ્તો, જ્યારે પણ સ્લીપ ડિસ્ક થાય છે તો તેમાં શું થાય છે, ગાદીનો ટુકડો કોઈ જગ્યાએથી બહાર આવે અને નસની ઉપર દબાણ આવે, નસની ઉપર આપણા બોડીનું રિએક્શન આવે, નસની ઉપર સોજો આવે અને તે સોજાના કારણે તમને આખા પગમાં દુખાવો થાય, જણજણાટી થાય, ખાલી ચડે, સૂન પડી જાય, ભારેપણું રહે, બધી તકલીફો થાય. તમને દવાઓ આપવામાં આવે, જો દવાથી ફરક ન પડે 1.5 મહિના, 2 મહિના કે 3 મહિનામાં, તો પછી ઇન્જેક્શનની સારવાર અમે કરી શકીએ છીએ. હવે ઇન્જેક્શન આપવામાં આવે છે તેનો ઉદ્દેશ્ય છે કે આ ગાદીના ટુકડો ખસી ગયો છે તેના કારણે જે સોજો આવે છે તે સોજો ઓછો થાય. આ ઇન્જેક્શનનું ઉદ્દેશ્ય ક્યારેય પણ ગાદીનો પેલો જે ટુકડો છે તેને પાછો નાખી દેવામાં આવે તે નથી હોતું. ગાદીનો ટુકડો છે તે ત્યાંનો ત્યાં જ રહેવાનો છે, તે તેની મેળે ક્યારેય પણ અંદર ન જઈ શકે. આ ઇન્જેક્શનનો ઉદ્દેશ્ય છે કે નસની ઉપરનો જે સોજો છે તે સોજો ઓછો કરવામાં આવે અને તેનાથી દુખાવો ઓછો થાય. હવે બીજો સવાલ, હમણાં જ અમે એક દર્દીને ઇન્જેક્શન આપ્યું હતું, તેમનો અમને કોલ આવ્યો હતો કે સર, અમે સાંભળ્યું છે કે આ ઇન્જેક્શનની ઇફેક્ટ 6 મહિના 12 મહિના જ રહે. તો બીજો સવાલ કે આ ઇફેક્ટ ક્યાં સુધી રહી શકે? દોસ્તો, ક્યારેય પણ કોઈ તમને એમ નહીં કહી શકે કે આ ઇન્જેક્શનની ઇફેક્ટ કેટલો વખત રહે. ઘણા દર્દીઓને અમે ઇન્જેક્શન આપીએ છીએ જેમને આ ઇફેક્ટ પરમેનન્ટ રહે છે અને અમારો ઉદ્દેશ્ય એ જ હોય છે કે દર્દીને આ ઇફેક્ટ પરમેનન્ટ રહે અને તેમને પરમેનન્ટ સારું રહે. આ ઇન્જેક્શનનો ઉદ્દેશ્ય સોજો ઓછો કરવામાં આવે છે. દર્દીને જ્યારે પણ દુખાવો ઓછો થઈ જાય ઇમિડિયેટલી, એટલે કમરની કસરતો કરવામાં આવે છે. કમરની જે કસરતો કરવામાં આવે છે તેના કારણે દર્દીને પરમેનન્ટ રાહત મળી શકે છે. ઇન્જેક્શનની ઇફેક્ટ જે સોજો ઓછો કરવામાં આવે છે તે રહે છે, દુખાવો ઓછો થાય છે, ત્યારબાદ કસરતો કરવામાં આવે છે જેનાથી ઇફેક્ટ પરમેનન્ટ રહી શકે છે. તેથી ક્યારેય પણ કોઈ તમને એમ નહીં કહી શકે કે ઇન્જેક્શનની ઇફેક્ટ 6 મહિના રહેશે, 12 મહિના રહેશે, પછી દુખાવો પાછો આવી શકે, તેવું થતું નથી. અને હજી એક વસ્તુ કે ક્યારેય પણ જો એવું કહેવામાં આવે કે 3 અઠવાડિયે બીજું ઇન્જેક્શન લેવું પડે, તેના 3 અઠવાડિયે ત્રીજું ઇન્જેક્શન લેવું પડે, યુઝ્યુઅલી તેની કોઈ જ ઇફેક્ટ રહેતી નથી. તમને જો ઇન્જેક્શનની સારી ઇફેક્ટ આવશે તો એક જ ઇન્જેક્શનમાં આવે છે. રિપીટ ઇન્જેક્શનનો અમારા પર્સનલ એક્સપિરિયન્સમાં ક્યારેય પણ કોઈ પણ બેનિફિટ થતો નથી. ધન્યવાદ.